Hello everyone, welcome back to my મારી ચેનલમાં. આજના વિડીયોમાં તમને શીખવીશ પેકનેક કુર્તી અને આ કુર્તીને બોટનેક કુર્તી પણ કહી શકાય છે. તો બોટનેક કુર્તીમાં અલગ અલગ સાઇઝના હિસાબે આર્મહોલ કેટલું લેવાનું છે અને અલગ અલગ સાઇઝના હિસાબે ફૂલ શોલ્ડરમાંથી કેટલું શોલ્ડર માઇનસ કરવાનું છે અને રેડી શોલ્ડરમાંથી શોલ્ડર કેટલું ડાઉન કરવાનું છે, તો તમને આજના વિડીયોમાં શીખવીશ. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો આવતા રહેશે, તો તમે મારી ચેનલને સપોર્ટ કરજો. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. તો અહીં સૌથી પહેલાં આપણે જોઈશું પેકનેક આર્મહોલ ફોર્મ્યુલા. તો અલગ અલગ સાઇઝના હિસાબે પેકનેક કુર્તીમાં આર્મહોલ અલગ અલગ આવશે અને એનો ફોર્મ્યુલા પણ અલગ અલગ આવશે. તો અહીં અઠ્ઠાવીસ સાઇઝથી એકત્રીસ પોઈન્ટ પચોતેર સુધીની સાઇઝ રહેશે, તો તેમાં અહીં આર્મહોલનું સૂત્ર આવશે ચેસ્ટ ડિવાઈડ છ પ્લસ કરવાનું છે સવા એક ઇંચ અને બત્રીસ સાઇઝથી ચુમ્માલીસ પોઈન્ટ પચોતેર સુધીની સાઇઝ રહેશે, તો અહીં આર્મહોલ લેવાનું આર્મહોલનું સૂત્ર રહેશે ચેસ્ટ ડિવાઈડ છ પ્લસ કરવાનું છે વન ઇંચ અને પિસ્તાલીસથી પ્લસ રહેશે, એટલે કે વધારે સાઇઝની રહેશે, તો તેમાં અહીં અહીં એનું સૂત્ર છે ચેસ્ટ ડિવાઈડ છ પ્લસ તેમાં કરવાનું છે હાફ ઇંચ. હવે આપણે અહીં જોઈશું શોલ્ડર ડાઉન. તો અહીં શોલ્ડર ડાઉન એટલે કે અહીં ફૂલ શોલ્ડર આપણું જેટલું પણ રહેશે, ધારો કે અહીં છે બાર ઇંચથી તેર ઇંચ સુધીનું ફૂલ શોલ્ડર રહેશે, તો અહીં ડાઉન કરવાનું છે વન ઇંચ અને સવા તેર ઇંચથી ચૌદ ઇંચનું રહેશે ફૂલ શોલ્ડર, તો અહીં સવા એક એક ઇંચ આપણે ડાઉન કરવાનું છે અને સવા સવા ચૌદ ઇંચથી પંદર ઇંચ સુધીની ફૂલ શોલ્ડર રહેશે, તો અહીં દોઢ ઇંચ ડાઉન કરવાનું છે અને સવા પંદર ઇંચથી વધારે રહેશે તો પોણા બે ઇંચ શોલ્ડર ડાઉન કરવાનું છે. હવે આપણે અહીં જોઈશું પેકનેક શોલ્ડર માઇનસ, એટલે કે બોટનેક શોલ્ડર માઇનસ. તો અહીં પેકનેક શોલ્ડર માઇનસમાં આપણે રેડી શોલ્ડર જેટલું પણ રહેશે તેમાંથી આપણે માઇનસ કરવાનું છે. જેટલું વધારે રેડી શોલ્ડર રહેશે તેટલું ઓછું માઇનસ થશે. તો અહીં રેડી શોલ્ડર છે હાફ ઇંચ હાફ ઇંચ એક સુધીનું રેડી શોલ્ડર રહેશે તો માઇનસ કરવાનું છે વન ઇંચ અને એક ઇંચથી પોણા બે ઇંચ સુધીનું રેડી શોલ્ડર રહેશે તો અહીં પોણા એક ઇંચ શોલ્ડર માઇનસ કરવાનું છે અને બે ઇંચ અને બેથી ત્રણ ઇંચ સુધીનું રેડી શોલ્ડર રહેશે તો હાફ ઇંચ માઇનસ કરવાનું છે અને સવા ત્રણ ઇંચથી સાડા ત્રણ ઇંચ સુધીનું રેડી શોલ્ડર રહેશે તો અહીં સૌ પોઈન્ટ પચીસ ઇંચ માઇનસ કરવાનું છે. તો આ પેકનેક કુર્તીમાં તમે આ ફોર્મ્યુલા યુઝ કરી શકો છો અને પેકનેક બ્લાઉઝમાં પણ આ ફોર્મ્યુલા યુઝ કરી શકો છો. પેકનેક આર્મહોલ ફોર્મ્યુલા પણ યુઝ કરી શકો છો. પેકનેક શોલ્ડર ડાઉન અને પેકનેક પેકનેક શોલ્ડર માઇનસ પણ બ્લાઉઝ અને કુર્તીમાં યુઝ કરી શકો છો. તો તમને આ વિડીયોમાં સમજ નહીં પડે તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો.